પાણીમાં હજારો માઇલ ઉભે પૂરે હાલવું હોય તો માછલી હાલી જાય પણ પાણી પૂરું થાય રણ આવે ધૂ મરી જાય રણ ઉતરી ના હોગે પણ જેને પાખું છે એને ગમે એટલી નર્મદાયું વાંડ્યું આવે તાપીયું વાડ્યું આવે સિંધુ ધંધીયું વાડ્યું આવે જેને હેઠો પગજ નથી મેલવો એને પાંખુંથી ઉડીને જે જ્ઞાન માટે હે અર્જુન તું જ્ઞાની થા કૃષ્ણ કહે છે જ્ઞાની છે એ મારો આત્મા છે એટલે તું જ્ઞાની થા જ્ઞાની એટલે કોઈ પુસ્તક નું જ્ઞાન શીખવું એ નહીં અર્જુન તારી આ ચર્મ શક્ષુથી તું મને નહીં જોઈ શકે કૃષ્ણ કહે છે તું મારા શરીરને જોઈ શકે તારા ચામડાની આંખું થી મને જો તારે જોવો હોય તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું જ્ઞાન છું એના વડે તું મારું વૈરાટ સ્વરૂપ જોઈ શકી એટલે આ વૈરાટ સ્વરૂપ જોવા માટે હરિનો માર્ગ છે સુરાનો નહિ કાયરનું કામ જોને પ્રથમ પહેલું મસ્તક મેલી વળતું લેવું નામ જો ને શું કરવા માથું દેવું પડે છે આટલા માથામાં જન્મ થયા પછી આ જગત નો નાખેલો કચરો ભીર્યો છે આમાં ભગવાન ને રહેવાની જગ્યા જ નથી એમાં ઠાઈ ઠાંઈ ને એવો કચરો ભીર્યો કાયા વીખની ની વેલડી સદગુરુ અમૃત ની ખાણ સદગુરુ મળે તો બી સસ્તા જાણ એટલે આરતી ઉતારી લઉં વારણા ધરુ ચરણ કમળમાં ધ્યાન સદગુરુ ને આશી શોભતા મારું ટળી ગયું દેહાભિમાન આરતી ઉતારું મારા હરિગુરુ સંત ટાળ્યા સર્વે ફંદ ચોરાસી ના બંધ સદગુરુ દેવ આરતી સદ્ગુરુની શોભા હું કહું મુખથી થી વ્રણવી ન જાય હું છે સદગુરુ શોભા આવો આસમાન આવા સૂર્ય ચંદ્ર આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે આવી અઢાર ભાર વનસ્પતિ અવનવા અગ્નિત ફળ ફૂલ આપે છે આવી પૃથ્વી એક એક કણ કણ કોઈ સ્ત્રી નો ક્યો ભગવાન ના કરે છે બ્રહ્માંડમાં પવન ફૂંકાય સૂર્ય ચંદ્ર અગ્નિ તારા મંડળ ગુરુ તેરો પાર ન એવા વારી વારી વારણા એ અલગ ધણીને ઓળખો આવા જમી આસમાન જેને મૂળ વિના બાંધ્યા આવો થંભ વિનાનો આભ ઠેરાયો એવા વારી વારી વારણા રહે એ અલગ ધણીને ઓળખો એને ઓળખવા માટે ગુરુવચનના થાવ અધિકારી મેલી દેજો અંતરનું માન સદગુરુ ચરણે શીશ નમાવી કરી દેજો તન મન ધન કુરબા સાચી ભક્તિ કરવી હોય તો નગર જો ઉફલ ક્યાં ભક્ત થવું હોય ને હારી રામની કા કૃષ્ણની છબી લ્યાવવી મેં સાથી ગુરુ કરવાની જરૂર નહીં જઈ દર્શન કરવા હોય તઈ ત્યાર જ છે અરધી રાતે ઊઠો તોય ત્યાર જ છે દર્શન દે વળી તમને સબ કોઈ નો દે કે તું દારૂ પીસ તું લુગાર રમસ તું ખોટું બોલસ તારા માં હજી છઠ્ઠા મસ્કરી ની ટેવ છે કોઈ દી ખામીએ ન કાઢે એ ભગવાન પણ એ ભગવાન છે માનવ સર્જિત સાચો ભગવાન નથી સાચો ભગવાન તો જેના હુકમ વિના હાલે નહીં આ પૃથ્વી માથે પાન ભીમ કે તું ભૂલી ગયો મનવા તું હાસુ સમજી ગયો નથી એટલે સદગુરુની શોભા શું કહું મુખથી વર્ણવી ન જાય કોણાનું વર્ણન કરે આસમાન કોણે કર્યો છે પૃથ્વી કોણે કરી છે આ બ્રહ્માંડમાં પવાન કોણ ફેંકી રહ્યો છે અઢાર બાર વનસ્પતિની અંદર અવનવા ફળફૂલ કોણ આપી રહ્યો છે આ એક બીજના વાઘાથી એક કણના અનેક કણ કોણ આપી રહ્યો છે થાકી જાય મન બુદ્ધિ સદગુરુ શોભા હું કહું મુખથી વર્ણવી ન જાય શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે જેના વેદ વિમલ યશ ગાય આરતી ઉતારું મારા હરિગુરુ સંત ટાયા સર્વે ફંદ સદગુરુ દેવની આરતી સદગુરુ સમજાવ્યું શાનમાં સમજાવી સગડી રીત જાગ્રત સ્વપન સુસુપ્તિ મને દેખાડ્યું તુરિયાતીત અત્યારે આપણી જાગ્રત અવસ્થા છે

ફૂતા ભેગું તરત દરેક ને સ્વપ્ન અવસ્થા ચાલુ થાય સુઈ ગયા પછી બધા ને સ્વપ્ન ચાલુ થાય જાગ્રત અવસ્થા વહી ગઈ પોતે વયો ગયો નથી પોતે સ્વપ્ન અવસ્થામાં ગયો આવું જોયું નામ થયું સપનામાં અને જ્યાં લગી સપનું હાલતું હોય ત્યાં લગી કોઈને ખબર નથી પડતી કે આ સપનું છે सत्यज लागे सत्यज लागे सत्यज लागे खोटू कहीं है पड़े जाए क्या कहीं अरे हाथ को दूसरों पर नहीं होता ये मटन आज जिंदगी आपने जीविरी ऐसी ने ये टन सत्यज लागे से सत्यज लागे से खोटू कहीं है पड़ी चाहे असब नू पूरु थे ही रहे थे प्राणियां बजीले किरदार असब नू से संसार सतगुरु ये समझाए वो सानमा સમજાવી સગડી રીત આ જાગ્રત અવસ્થા હોઈ ગયા પછી જાગ્રત અવસ્થાનો લય થાય છે અને જાગ્યા પછી સ્વપ્ન અવસ્થા વઈ જાય છે સપનું જાગી ગયા કેડે સ્વપ્નના ચિંચિનેરી થોડીક વાર તો નજર દેખાય કે ગદનું આવું જોયું સપનું વ્યુગ્યું પોતે નથી વયોગ્યો પોતે જાગૃત અવસ્થાનો સાક્ષી સ્વપ્ન અવસ્થાનો સાક્ષી અને આખી રાતમાં માણસને બે થી અઢી કલાક સુષુપ્તી અવસ્થા આવે નિંદ્રા સીધો શ્વાસ નાભીએ જાય પાછો વળે સીધો શ્વાસ નાભીએ જાય નાભ્ય થી પાછો વળે નાકોડા ગાજવા માંડે નાકના બળબડિયા બોલવા માંડે મોઢેથી લાળું હાલી જાય સુપ્તી અવસ્થા બે અઢી કલાક આ સાચી નિંદ્રા આવે દરેક ને અને જાગ્યા પછી એટલું જ બોલી હગાય ઓ હો હો સારું કઈ ભાન જ ન રહી કઈ ખબર જ ન રહી કઈ ખબર ન રહી એવું તો ઈ જાણે જ છે જાગ્રત અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો સ્વપન અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો સુસુપ્તિ અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો છેલ્લી તુરિયા અવસ્થા ધ્યાનમાં બેઠા ધ્યાનની એકાગ્રતા લાગી સમાધિની શરૂઆત થઈ શરીરનું ગુરુત્વાક્ષણ છૂટ્યું આ કમળમાંથી આ કમળમાં ગયો ને આ કમળમાંથી આ કમળમાં ગયો ને ન્યાવો આનંદનો અનુભવ થયો ને સમાધિ થઈને મટી ગઈ કેટલાય સમાધિઓ કરી કરી અને જિંદગી ભર એવા ને રહે છે એ સમાધિ નથી હું દાદી છે સમાધિ જિંદગીમાં એક જ ફેરે થાય છે એક જ ફેરે સદ્ગુરુને ને ચરણે ગયા પછી સમાધિ થાય છે અને જિંદગી ભર ઉતરતી નથી એ કઈ સમાધિ જાગીને જોઉં તો જગત દિશે નહીં ઊંઘમાં અટપટો ભેદ પાસે

પાણી તું ભૂમિ તું ભૂદરા વૃક્ષ થઈ ખીલી આકાશે રચના કરી અનેક રસ થકી અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરીઝ ઉજવે રૂપે અનંત પાસે વેદ તો એમ વધે અને સુરતી સમૃદ્ધિ પણ સાખ દે કે કનકને કુંડળમાં ભેદ નોયે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ ઝુંજવા અંતે તો હેમનું હેમ હોય આટલી વાત છે ઘડ્યા ઘડ્યા હોનું હોનું હતું પછી જ છે ઘરેણામાં ડાળે મૂળે હોનું ઘાટ ગાળી નાખે કેડે આ ઉત્પત્તિ પર લઈ ઘાટ ને છે હોના ને નહીં હોનું ત્રણેય કાળમાં હોનું છે થાવું મટવું કેને છે આ ઘાટ વાત આટલી છે ઘાટ ઘડ્યા પછી નામરૂપ રૂપ અંતે તો એમનું એ મોયે પણ વાંદર લોચો ક્યાં પડ્યો આ ગ્રંથોએ ગરબડ કરી વાત નો કરી ખરી ખટ શાસ્ત્ર ના મતા માહો માય ખાધી ખતા એકનું થાપ્યું બીજો હણે એનાથી અદકું પોતાને ગણે અખા આજ છે અંધારો કુવો અને આ કજિયો ફાયર પાડીને કોઈ નથી મૂવો તો આ સ્યારે અવસ્થા ને જાણનારો જે સાક્ષી છે એ જાણાતા વાળાને જાણવું સદ્ગુરુ આ ત્રણેય સારે અવસ્થા ને જે જાણનારો છે ને સદગુરુ એને ઓળખાવે છે તો હા તારા સદ્ગુરુએ સમજાવ્યું શાનમાં સમજાવી સગળી રીત જાગ્રત સપન સુશુપતિ મને દેખાડ્યું તુરિયાતિત્ત તુરિયાતિત એટલે બધી જાણનારો બધાયથી પર મહાનુ ભાવે એવી મેર કરી આપા શું ખપાર અંતરચક્ષુ મારા ઉઘડ્યા મને ભાષ્યો છે બ્રહ્માકાર હું હતી જન્મની આંધળી મારા ગુરુજીએ આપી મને આંખ સદ્ગુરુ શબ્દનું આંજણ આંજતા મારી મટી ગઈ સર્વે